નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, કેન્દ્રનાં ધોરણે ગુજરાત સરકારે પણ પેન્શનરો માટે આજરોજ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ કરી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, સાંજે છ ને ત્રીસ કલાકે જ આવ્યા છે એક મોટા સમાચાર. તો વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, તમને સમજાઈ જાય તેવી ભાષામાં અને સરળ શબ્દોમાં આપણે તમામ વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં ડીએ વધારો. કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટી અપડેટ આવી છે. તો સારા સમાચાર એ છે કે આ વખતે સરકાર કર્મચારીઓના ડીએમાં બે હજારને બાવન રૂપિયાનો મોટો વધારો કરવા જઈ રહી છે. તો ડીએ વધારા માટેના તાજેતરના આંકડાઓ પણ હવે આવી ગયા છે. તો હવે ફક્ત સરકારે આની જાહેરાત કરવાની બાકી છે. તો ચાલો જાણીએ કે કર્મચારીઓને આ રકમ ક્યારે મળશે મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકારના ધોરણે ગુજરાત સરકારના કર્મચારીઓ માટે પણ એક મોટી અપડેટ આવી છે, કારણ કે જે પ્રમાણે કેન્દ્ર સરકાર કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય છે, તેવી જ રીતે ગુજરાત સરકાર પણ પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં વધારો કરતી હોય છે. તો ખાસ કરીને આ વખતે બે હજારને બાવન રૂપિયાનો મોટો વધારો કરવા જઈ રહી છે મિત્રો. તો વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં સુધારો કરે છે. તો પહેલો ડીએ સુધારો જાન્યુઆરીમાં અને બીજો જુલાઈમાં થાય છે. તો કર્મચારીઓના ડીએ વધારા સંબંધિત આંકડા બહાર આવ્યા બાદ આ વખતના ડીએ અપડેટમાં બે હજારને બાવન રૂપિયાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આનાથી કર્મચારીઓના પગાર પર પણ અસર પડશે અને પેન્શનરોને પણ ડીઆરનો લાભ મળશે. તો સરકાર ટૂંક સમયમાં આ અંગે જાહેરાત પણ કરવાની છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓના તેમજ પેન્શનરોના ડીએમાં બે હજાર પચીસ જુલાઈ મહિનામાં આજે બીજો વધારો થવાનો છે, તેના આંકડા ખરેખર બહાર આવી ગયા છે. તો મિત્રો, કેટલો વધારો થશે તે ટૂંક સમયમાં સરકાર તેની જાહેરાત કરવાની છે મિત્રો.
તો ત્યારબાદ જોઈએ તો આ રીતે ડીએ નક્કી થાય છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું એઆઈસીપીઆઈ એટલે કે All India Consumer Price Index ડેટાને આધારે નક્કી કરવામાં આવે છે. તો હાલમાં કર્મચારીઓને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો સરકાર દર છ મહિને મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો પહેલો ડીએ જાન્યુઆરીથી જૂન દરમિયાન અને બીજો વધારો જુલાઈથી ડિસેમ્બર દરમિયાન કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ડીએમાં જે પહેલો વધારો છે તે જાન્યુઆરીથી જૂન દરમિયાન જે હોય છે તેનો વધારો કરવામાં આવે છે અને બીજો વધારો છે તે જુલાઈથી ડિસેમ્બર દરમિયાન કરવામાં આવે છે મિત્રો. તો ગઈ વખતે ડીએમાં કેટલો વધારો કરવામાં આવ્યો હતો તેની વાત કરીએ તો તો હવે જુલાઈથી ડિસેમ્બર સુધીના વધારા અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો અગાઉ સરકારે ડીએમાં બે ટકાનો વધારો કર્યો હતો. તો ગયા વર્ષે બે હજાર ચોવીસમાં સરકારે તેમાં અનુક્રમે ચાર અને ત્રણ ટકાનો વધારો કર્યો હતો મિત્રો. તો મિત્રો, આપણે ગયા વધારાની વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર પચીસનો ડીએ વધારો, તો તેમાં ડીએમાં માત્ર બે ટકાનો વધારો કર્યો હતો. તેવી જ રીતે બે હજાર ચોવીસ જાન્યુઆરીમાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો હતો અને બે હજાર ચોવીસ જુલાઈ મહિનાનો જે ડીએ વધારો હતો તેમાં ત્રણ ટકાનો ડીએ વધારો કરવામાં આવ્યો હતો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. તો ડિસેમ્બર બે હજાર પચીસમાં સાતમા પગાર પંચના અમલીકરણને દસ વર્ષ પૂર્ણ થશે. તો તેનો અમલ જાન્યુઆરી બે હજાર સોળમાં કરવામાં આવ્યો હતો. તો હવે આઠમા પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ થવાની શક્યતા છે. તો એવું પણ માનવામાં આવે છે કે ત્યાં સુધી ડીએ ઓગણસાઠ કે સાઠ ટકા સુધી પહોંચી શકે છે. આવી સ્થિતિમાં સરકાર તેને મૂળ પગાર સાથે મર્જ કરી શકે છે. જો કે આ અંગેનો સરકારનો કોઈ અંતિમ નિર્ણય આવ્યો નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈના આંકડા પણ આવી ગયા છે. તો ડીએ વધારામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતો એઆઈસીપીઆઈ ડેટા પણ હવે આવી ગયો છે. જો કે આ ડેટા અત્યાર સુધી ફક્ત મે મહિના સુધી જ આવ્યા છે. તો જૂનના ડેટા આવતાની સાથે જ ડીએ વધારાનું ચિત્ર વધુ સ્પષ્ટ થઈ જશે મિત્રો. તો મે મહિનામાં એઆઈસીપીઆઈનો આંકડો એકસો ને ચુમ્માલીસ હતો. તો અગાઉ માર્ચમાં તે એકસો ને તેતાલીસ અને એપ્રિલમાં એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ હતો. જો જૂનમાં પણ તે વધે છે તો કર્મચારીઓના ડીએમાં ચાર ટકાનો વધારો પુષ્ટિ થયેલ માનવામાં આવે છે મિત્રો. તો મિત્રો, લગાતાર ત્રણ મહિનાથી એઆઈસીપીઆઈનો જે આંકડો છે તેમાં વધારો થતો આવ્યો છે. તો હવે જૂન મહિનાનો ડેટા આવે ત્યારબાદ તેમાં પણ વધારો થાય તો આ વખતે ડીએમાં ચાર ટકાનો વધારો છે તે નક્કી માનવામાં આવી રહ્યો છે.
ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓનો પગાર આટલો હશે. તો એઆઈસીપીઆઈના અત્યાર સુધી મળેલા ડેટા અનુસાર એવું માનવામાં આવે છે કે આ વખતે ડીએમાં ચાર ટકાનો વધારો કરી શકે છે. તો આ મુજબ જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર દર મહિને એકાવન હજાર ને ત્રણસો રૂપિયા છે અને તેમાં ચાર ટકાનો વધારો થાય તો મોંઘવારી ભથ્થું દર મહિને બે હજાર ને બાવન રૂપિયા વધારે આવશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આ રકમ કર્મચારીઓના મૂળ પગારમાં ઉમેરવામાં આવશે અને વધીને ત્રેપન હજાર રૂપિયાથી વધુ થશે. તો આ ગણતરી મુજબ ડીએ અને અન્ય મૂળભૂત પગાર મેળવનારા કર્મચારીઓના પગારમાં પણ વધારો કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ હતી માહિતી. માહિતી તમને પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને જો તમે રોજે રોજ આવા જ વિડીયો જોવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.